પણ નિર્માણ પામી શકે છે. આવી જ રીતે સતત વરસાદ રહ્યો હતો. સાથે રાજકોટ શહેરમાં જામ્યો છે વરસાદી માહોલ. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. કાલાવડ રોડ, દોઢસો ફૂટ રિંગ રોડમાં પણ વરસાદ પડી રહ્યો છે. રેસકોર્સ, મવડી સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજકોટવાસીઓ લાંબા સમયથી મેઘરાજાની રાહ જોઈ રહ્યા હતા અને ફરી એકવાર મેઘરાજાએ રાજકોટને ગમરોળવાનું શરૂ કર્યું છે. અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે, પરંતુ વરસાદ પડતાની સાથે જ અનેક એવા સ્થળ કે જ્યાં વરસાદી પાણી પણ ભરાવાના શરૂ થઈ ગયા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો કે કેવી રીતના રાજકોટમાં અનેક વિસ્તાર કે જ્યાં વરસાદી પાણી ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. કાલાવડ રોડ હોય, દોઢસો ફૂટ રિંગ રોડ હોય, રેસકોર્સ, મવડી, અનેક જગ્યાએથી વરસાદી માહિતી રાજકોટમાં મળી રહી છે. સંવાદદાતા ગૌતમ ભેડા આપણી સાથે લાઈવ જોડાયા છે. ગૌતમ, રાજકોટમાં મેઘરાજા જમાવટ બોલાવી રહ્યા છે, આપ કયા વિસ્તારમાં છો અને હવે પાણી ભરાવાનું પણ શરૂ થઈ ગયું છે?
ચોક્કસ છેલ્લા લગભગ અડધો કલાકથી વધુ સમય થઈ ગયો છે કે રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ છે તે શરૂ થયો છે. હું આપને દ્રશ્યો છે તે બતાવીશ કે જે પોપટપરાનું નાલું આમ પણ પ્રખ્યાત છે રાજકોટમાં. જ્યારે પણ વરસાદ પડે છે સૌથી પહેલા અહીંયા વાહન વ્યવહાર છે તે ખોરવાતો હોય તેવા દ્રશ્યો જોવા મળતા હોય છે અને એ જ પ્રકારની પરિસ્થિતિ છે. જે પણ વાહનો અહીંથી નીકળી રહ્યા છે તેમ તેઓ પરત ફરી રહ્યા છે, કેમ કે વાહન વ્યવહાર છે તે ઠપ થઈ ચૂક્યો છે. જે પોપટપરાનું નાલું છે ત્યાંથી આપ જોઈ શકો છો કે કેટલા પૂરજોશ સાથે આ દ્રશ્યોની અંદર પાણી છે તે વહી રહ્યું છે ને એના પરિણામે અત્યારે વાહન વ્યવહાર છે તે ખોરવાઈ ચૂક્યો છે. જે રાજકોટ શહેરની વાત કરવામાં આવે તો આમ તો મહાનગરપાલિકા પણ ઘણી બધી વાતો કરતા હોય છે કે પ્રી મોન્સૂનની કામગીરીના આટલા કરોડનો ખર્ચો, આ પ્રકારની આયોજન, પરંતુ જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે આ તમામ જે પ્રવૃત્તિઓ છે પ્રી મોન્સૂનની તે ઠપ થઈ જતી હોય છે, કારણ કે ધોધમાર વરસાદને લીધે સામાન્ય વરસાદમાં પણ પાણી છે તે રાજકોટ શહેરના અનેક રાજમાર્ગો ઉપર ભરાઈ જતા હોય છે. એ જ પ્રકારના દ્રશ્યો અત્યારે આપ પોપટપરાના નાલાના જોઈ રહ્યા છો કે જ્યાં પણ ધોધમાર વરસાદના પગલે અત્યારે પાણી છે તે ભરાઈ ચૂક્યા છે અને પાણી ભરાવાને લીધે સામેની બાજુ મોટા પ્રમાણમાં લોકો છે તે ફસાયા છે અને લોકો રાહ જોઈ રહ્યા છે કે વરસાદ ક્યારે બંધ થાય અને ક્યારે આ પાણી ઓસરે ત્યારબાદ તેઓ અહીંથી નીકળી શકે, કારણ કે જે દ્રશ્યો છે પાણી જેટલા ફોર્સથી જઈ રહ્યું છે કે વાહન વ્યવહાર છે તેને અહીંથી પસાર થવું ખૂબ જ મુશ્કેલ છે. લોકોના વાહનો ફસાઈ જાય અથવા તો બંધ પડી જાય એ પ્રકારની સ્થિતિ છે. આ જે પોપટપરાનું નાલું છે તે રાજકોટ શહેરના અનેક રેલનગરના જે વિસ્તારો છે તેને જોડતું નાલું છે, એટલે ઘણા બધા સોસાયટીઓ અને વિસ્તારો આવેલા છે કે જે રાજકોટ શહેરને જોડતો આ મહત્વનો માર્ગ એટલે પોપટપરાનું નાલું છે જંકશન વિસ્તારમાં જવા માટેનું. આ તરફ રાહદારીઓ આવી રહ્યા છે, એ પણ હું આપને દ્રશ્યો બતાવીશ કે જે રીતના વરસાદ આવી રહ્યો છે અને એના લીધે રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો આગળ નથી જઈ રહ્યા, કેમ કે ખબર છે કે અહીંયા એટલું પાણી ભરાયું છે કે એમનું વાહન અથવા તો બંધ પડી જશે અથવા તો તેમને અન્ય નુકસાની થવાની પણ શક્યતાઓ છે અને એના પરિણામે વાહન વ્યવહાર વાહન વ્યવહાર છે તે અહીંયા ઠપ થઈ ચૂક્યો છે. રાજકોટ શહેરના અનેક એવા વિસ્તારો છે, એકસો પચાસ ફૂટ રિંગ રોડ હોય કે રૈયા રોડ હોય કે જ્યાં આ જ પ્રકારે સાધુ વાસવાણી રોડ હોય કે જ્યાં પાણી ભરાવાની જે સમસ્યાઓ છે તેનો સામનો લોકો કરી રહ્યા છે અને એના પરિણામે આ વાહન વ્યવહાર છે તે અત્યારે ઠપ થઈ ચૂક્યો છે. જી,
આભાર ગૌતમ સમગ્ર વિગતો બદલ. રાજકોટમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી છે. મોડી રાતથી સતત મેઘમહેર થતા જનજીવન પ્રભાવિત થયું છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. Raiya road, university road, Ramapir ચોકડી સહિતના અનેક વિસ્તાર કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકો સહિત રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે લોમેલા ગ્રાઉન્ડ આખે આખું તળાવમાં ફેરવાઈ ગયું છે. રાજકોટમાં મેઘરાજાની તોફાની બેટિંગ, જેના કારણે આખે આખું રાજકોટ ક્યાંક બેટમાં ફેરવાઈ ગયું હોય એવા દ્રશ્યો ગુજરાત ફર્સ્ટના કેમેરામાં કંઈક આ રીતે કેદ થયા છે. મોડી રાતથી જ મેઘમહેર થઈ, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. અનેક વિસ્તારો કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે, વરસાદી પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. રાજકોટ શહેરમાં અનેક વિસ્તારમાં ભારે વરસાદ. રાજકોટનો રૈયા રોડ પણ વરસાદી પાણીમાં ગરકાવ થયો હોય તેવા દ્રશ્યો કેદ થયા છે કેમેરામાં. રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. વાહનો બંધ પડી જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યો તમે જોઈ શકો છો કેવી રીતના વાહન ચાલકો ડિવાઈડરની નજીક પોતાના વાહનો લઈને આટલા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ધીરે ધીરે પાણી વધુ ભરાઈ રહ્યા છે રાજકોટમાં. મોડી રાતથી જ મેઘમહેર છે, જેના કારણે રાજકોટવાસીઓની ક્યાંક પરેશાની વધી ગઈ છે, કારણ કે રાજકોટના રસ્તાઓ બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો કેદ થયા છે.
રાજકોટ શહેરમાં છેલ્લા અડધો કલાકથી વધુ સમયથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને વરસાદને પગલે અત્યારે રાજકોટના અનેક વિસ્તારોમાં રાજમાર્ગોમાં પાણી ભરાયા છે. રાજકોટના રૈયા રોડના અત્યારે હું આપને દ્રશ્યો બતાવી રહ્યો છું કે જ્યાં પણ વરસાદને લીધે ઘણા બધી જગ્યાએ પાણી ભરાયા છે અને એના લીધે રાહદારીઓ છે તેને મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. રાજકોટના રૈયા રોડના દ્રશ્યો છે કે જ્યાં પણ જે વાહન ચાલકો છે તેમને ભારે મુશ્કેલીઓ પડી રહી છે અને ખાસ કરીને સ્કૂટર ચાલકો છે તેમના વાહનો છે તે બંધ પડી રહ્યા છે. એ પ્રકારના દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો, કેમ કે જે પાણી છે તે એટલા ભરાઈ જાય છે કે જેના લીધે રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટના આઝાદ ચોક નજીક જે રૈયા રોડ વિસ્તાર છે ત્યાંના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે મુસળધાર વરસાદને લીધે પાણી ભરાયા છે અને પાણી ભરાવાને લીધે રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તો રાજકોટવાસીઓ છેલ્લા ઘણા સમયથી વરસાદની રાહ પણ જોઈ રહ્યા હતા કે મુસળધાર વરસાદ છે તે ક્યારે પડે, તો બીજી બાજુ જે વરસાદ છે તેના લીધે રાહદારીઓને મુશ્કેલીનો પણ સામનો કરવો પડી રહ્યો હોય એ પ્રકારના દ્રશ્યો છે. રાજકોટ શહેરના અનેક વિસ્તારોમાં પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. કાકા, વરસાદ પાણી ભરાઈ ગયું?
ના ના, પાણી વરસાદનું બંધ થઈ ગયું.
વરસાદની ગાડી બંધ પડી ગઈ છે. આ જ પ્રકારની પરિસ્થિતિ છે રાજકોટ શહેરના અનેક વિસ્તારોની અંદર. મુસળધાર વરસાદને લીધે આ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. વાહનો બંધ પડી રહ્યા છે, સ્કૂલ રિક્ષા છે તે પણ બંધ પડી ગઈ છે અને રાજકોટ શહેરના અનેક રાજમાર્ગો ઉપર પાણી પણ ભરાઈ ચૂક્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ.
રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ. વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. પોપટપરા નાળામાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો છે. ભારે વરસાદથી અનેક વિસ્તારો કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. પોપટપરા નાળું કે જે ખૂબ પ્રખ્યાત છે પાણી ભરાવા માટે અને રાજકોટને અન્ય શહેરોથી, અન્ય માર્ગોથી કનેક્ટ કરે છે, એવું પોપટપરા નાળું કે જ્યાં વરસાદ શરૂ થયો અને પાણી ભરાવાનું પણ એટલું જ શરૂ થઈ ગયું છે અને વાહન વ્યવહાર પણ ત્યાં ઠપ્પ થઈ ગયો છે.
રાજકોટ શહેરમાં હવામાન વિભાગ દ્વારા જે રીતના આજે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, રાજકોટ શહેરના અનેક વિસ્તારોમાં છેલ્લા અડધો કલાકથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને એના લીધે અનેક નીચાણવાળા વિસ્તારો અને રાજમાર્ગો ઉપર પાણી ભરાયાની પણ સ્થિતિ જોવા મળી રહી છે. હું અત્યારે રાજકોટના પોપટપરાનું જે નાલું છે ત્યાંના હું દ્રશ્યો છે તે બતાવી રહ્યો છું કે જ્યાં અત્યારે વાહન વ્યવહાર છે તે બંધ થઈ ગયો છે. જે બસો આવી હતી અહીંયા, સિટી બસ છે, આપ જોઈ શકો છો કે સિટી બસ છે તે ફસાવાની શક્યતાને લીધે પાછી વળીને જઈ રહી છે, તો બીજી બાજુ વાહનો છે તેને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે વાહનો છે તે ફરી ફરીને પાછા જઈ રહ્યા છે, કેમ કે જે રીતના પાણી ભરાયું છે એના લીધે પોપટપરાનું જે નાલું છે તે ઓવરફ્લો થયું છે અને એના લીધે અત્યારે વાહન વ્યવહાર અહીંયા ઠપ થઈ ચૂક્યો છે. રાજકોટની ઘણી બધી એવી સોસાયટીઓ છે કે જેમના માટે અવર જવર માટે આ એક મહત્વનો માર્ગ છે અને એટલા માટે અહીંયા વાહન વ્યવહાર પણ થતો હોય છે, પરંતુ જે લોકો છે તે એમાં જઈ રહ્યા છે તે ફસાવાની બીકે અત્યારે નથી નીકળી રહ્યા. જે પણ વાહનો અહીંથી નીકળી રહ્યા છે તે પણ યુટર્ન કરી અને પાછા જઈ રહ્યા છે, કેમ કે જે પાણી ભરાયા છે રાજકોટના પોપટપરાના નાલામાં તેના લીધે રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટમાં સામાન્ય વરસાદમાં પણ આ જે વિસ્તાર છે પોપટપરા જંકશન, ત્યાં આ પાણી ભરાઈ જવાની સમસ્યા છે તે સામે આવતી હોય છે. ત્યારે અત્યારે પણ એ જ પ્રકારની પરિસ્થિતિ છે કે લોકો છે તે સામાન્ય એવા વરસાદમાં પણ ફસાઈ જવું પડે એ પ્રકારની પરિસ્થિતિ છે. પ્રી મોન્સૂનની વાતો તો થાય છે, પરંતુ ફરી એક વખત રાજકોટ મનપા પ્રી મોન્સૂનની કામગીરી છે તેની સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ.